એક જ ચાલે આદિવાસી ચાલે જેવા ડીજેના ગીતો સાથે સમગ્ર સિનોર તાલુકાનું વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું સિનોર તાલુકામાં આદિવાસી સમાજના યુવાનો દ્વારા આજરોજ નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું આદિવાસી સમાજની રેલી સાધલી ખાતે આવી પહોંચી હતી જેમાં તીર કમાન સાથે તેમજ પરંપરાગત આદિવાસી પોશાક સાથે યુવાનો દેખાયા હતા જેમાં આદિવાસી દિવસની ઉજવણી અંતર્ગત આદિવાસી લોકનૃત્યની ડમઝટ જામી હતી ડીજેના તાલે એક જ ચાલે આદિવાસી ચાલેના ગીતો સાથે યુવાનો ઝૂમી ઉઠ્યા હતા રેલી સેગવાના ગામેથી નીકળી અંતર્ગત કાર્યક્રમમાં બિરસા મુંડાને યાદ કરીને રાષ્ટ્ર આઝાદ કરાવવામાં અપાયેલ ભવ્ય બલિદાનોને પણ યાદ કરવામાં આવ્યા હતા આ પ્રસંગે રેલીમાં બાઇકો સાથે આદિવાસી સમાજના યુવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા આદિવાસી યુએનઓ એટલે સંયુક્ત રાષ્ટ્ર સંઘ દ્વારા નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ તરીકે ઘોષિત કરેલી છે એટલે આજ રોજ વિશ્વ આદિવાસી દિવસની વિશ્વમાં ઉજવાય છે તે હેતુથી આજ રોજ સિનોર તાલુકામાં આદિવાસી સમસ્ત આદિવાસી સમાજ દ્વારા એક રેલીનું સરસ મજાનું આયોજન કરેલું છે તે રેલી સવારે દસ વાગે શેકવાથી નીકળી હવાખા સાઢલી સાઢલી મુકામેથી સિનોર તાલુકે જઈ પરત શેકવા આવી અને રેલીનું સમાર્પણ થશે ને રોજ વિશ્વ આદિવાસી દિવસ એ મોટા મોટો આદિવાસી માટે મોટા મોટો દેશ છે જેનાથી આપ વિશ્વમાં જે આપણી પ્રકૃતિ છે પછી ઉજવવાનું કારણ એ છે કે આપણી જે ધરોહર સંસ્કૃતિ છે આપણી જે પહેરવશ છે આપણી ખાણીપીણી છે આપણી પ્રકૃતિ સચવાઈ રહે જળવાઈ રહે અને એની ખૂબ રીતે સર્વ આદિવાસી સમાજને વિશ્વ આદિવાસી દિવસની હાર્દિક શુભકામના પાઠવેલ છે જય જોહર જય આદિવાસી જય ભીમ આજે નવમી ઓગસ્ટ વિશ્વ વિશ્વ યુનો દ્વારા ઘોષિત કરેલ આજનો દિવ આજનો વિશ્વ આદિવાસી દિવસ એને અનુરૂપ આજે સિનોર તાલુકાના સેગવા મુકામે આ કાર્યક્રમનું એક આયોજન કરેલ છે એ કાર્યક્રમનો મુખ્ય હેતુ છે કે વિશ્વ આદિવાસી દિવસની જાણકારી આદિવાસી સમાજની અંદર ખૂબ ઓછી હોય અને આ સમાજની અંદર આ જાણકારી આવે આ દિવસની જાગૃતિ આવે અને આપણા સમાજની અંદર જે એકતા છે આપણી જે સંસ્કૃતિ છે આપણી જે ભાષા છે આ આ તમામ બાબતોની અને તમામ સંસ્કૃતિ જળવાઈ રહે એ હેતુથી અને આદિવાસી સમાજની અંદર એ તમામ આદિવાસી સમાજ એક થઈને રહે અને એક એકત્રિત થઈ અને આ દિવસને મનાવી અને સિનોર તાલુકાના અને વડોદરા જિલ્લાના કે ગુજરાતના તમામ આદિવાસીઓને એક સારો સંદેશો પહોંચે એ હેતુથી આજે આ કાર્યક્રમનું આયોજન કરેલ છે એ કાર્યક્રમના જે મુખ્ય આયોજક છે એ સેગવા ગામના સરપંચ અલ્પેશ વસાવા વસાવા સમાજના અગ્રણી લલિતચંદ્ર તેમજ સિનોર તાલુકાના અન્ય આગેવાનો ભેગા મળી